સવાળ અવની જતા
માં માં
પછી ભુવા
મા મા
પટેલનો દરબારો
માં
મામા
અમારે ભુવા સદાપરાના મહેમાનો
હા
કુકડાના દેહીઓ
મા મા
અઢારે કુમના મજા
મા
સદા ભુવા
માં માં
એવું મારા દીપોના ભગવાન કે છે.
માં જય થા તારે.
ખમા મારી,
હઈ અમારી ચપટી ઉપર મારો વધાવો થાય એવું મારા ગોગાના ખોડિયારના ભગવાન કહેતા હોય.
મા મા બાપુ
કુવાની કિનારે કહેતી હોય લે બુંટેળાની માતા બોલતી હશું. મારા દીપોના પ્રભુ કહેતા હશે કુકરાણાની માતા મારા ભેગી રહેતી છે. મય આઠ મારો પ્રભુ ના કરતો હોય મારો વધાવો તો આવતો હોય.
સો વધાવો
અનુ ગંગા ખટોડીની માતા બોલતી પટેલ
માં
ખમા મારી.
અમ્મા
આ જે દાડો તને ઉપડ્યો તે દાડ ખોળવાનું તું, પિયાલો પીધો તે દાડ ખોળવાનું તું. સભાળો રબર્યું
મા મા બાપુ બાપુ
આમાં
જે દાડ તું આ દેરા હરો આદર્યો તંદાળ ખોળવાનું તું.
હજુ
અને તમને હવે રોડે ચડી દાપણ આવ્યું છે.
હજુ
સભાવાળું તું સુરત કલદાળાઓ જે બિહાર દે બીજા નહીં ઉભો રહ્યું હંથોના રબરની માતા કુસું.
આમાં
બાપુ બાપુ
પછી આ બીજો વધાવો થાય મય સો ના થઈ.
સ ના વ્યાણા સો જ થી
કુકરોણાની માતા કહેતી હોય મારા ભેગી રહેતી હોય સભાવાળો મય મારા દસે દસ વાણીના ભગવાન મારો ગોગો જોઈ રહ્યો હોય અને બારોબાર ના જતું હોય તો ભાઈ સુરા પટેલ
સ
માં
તેરો બિહાર હશે નહીં હે?
બેહારવાની. હા,
તો હું બાવાની ધૂણી એવું કહેશે, હું ગંગા ખટોણીની માતા એવું પૂછું, સતી શિકોતર બીજી નીકળશે, મેલડી બીજી નીકળશે, ધાયણો ધૂળિયા ઢોલીને જહુ નીકળશે, કને બિહાર છો બોલો?
બધી બેહારવાની હે મારી, બધી બેહારવાની હે માં.
ગઈ મારી.
સભાવાળું
બાપુ
મામા
જેટલી હોય એટલી બધી બેહારવાની હે.
બાપુ મામા.
પછી
હવા.
પકડા વેણ થાય ભાઈ, વધાવો ના બને.
છે છે મારે છે.
હા ભાઈ, પેલો મારો ચોર તું, ચમકે
હમ મારી જે ચોરી હોય, મારો ભૂલ હશે તો હું
તું મારો ગોગાનો સત્તર વખત ચોર કે સોએ ઘરનું પોળમાં તું બેઠો, એવું અંથોરના રબરની માતા કુશું, એવું મારા દીપોના ભગવાન કે છે.
બાપુ બાપુ.
બાપુ બાપુ.
જેને હું ગોગો નતો ગમતો, મારો ભૂવો નતો ગમતો, એને તું એ દોરડા ધાગા બાંધ્યા, એ મારો ગોગાનો ચોર તું.
ખરી વાત.
લાડવા ખવરાયા, મોહનથાળ ખવરાયા, દેરા હરોમાં તું લાયો, આમંત્રણ આલ્યું, તારું ઘર છે, હું એમાં ના પાડતી નહીં.
નહીં, સાચું સાચું.
પણ લે ભાઈ, માન બાપ જુદો હોય કે માન બાપ એક જ હોય?
એક જ હોય, એક
તો આ સો ઘર હશે ને મા બાપ એક જ હશે ને,
હસીમાં.
તો બધાને પોહો તને એક વેળા પોહો?
આ મહારાજની આ જગ્યા માતાજી મને એકને પોહાય.
હું જે પણ પૂછું મને જવાબ આપ.
બે ભાઈ પોહાય તો સુરા તુલસીભાઈ.